નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં વરસાદે હાલ વિરામ લીધો છે. કોઈ કોઈ વિસ્તારમાં તો છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, તો બીજી બાજુ ભાદરવાના તાપને કારણે તાપમાનમાં પારો પણ ઊંચે જઈ રહ્યો છે. ચોમાસું વિદાય તરફ છે તમે છતાં પણ સપ્ટેમ્બરમાં અંતમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ તો ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. દક્ષિણ ત્યારે ચીનમાં ત્યારે બનતા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા સિસ્ટમ સક્રિય થશે. ઓરિસ્સાના ભાગોમાં, મધ્યપ્રદેશના ભાગોમાં થઈને ગુજરાતમાં આવશે અને ત્યારે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના કારણે ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાંત આગાહી કરીને હજુ પણ વરસાદ ગયો નથી. 22 સપ્ટેમ્બર સુધીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા વરસાદની ઝાપટા પડી શકે છે. ત્યારે મિત્રો, 25 સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે અને 27થી 30 સપ્ટેમ્બરમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદમાં ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહે છે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.